મશીન નીચે લઈ જવાના, ઓઇલિંગ કરવાના બાને નીચે લઈ જવાનો પ્રયાસ કરે એટલે હું મશીનની સાથે જાઉં છું. માથે ચડાવવાની ટ્રાય કરે છે, જોઈ શકો છો. માથે ચડાવ, આ માથે ચડાવવાની ટ્રાય કરે, જોઈ લેજો તમે. મશીન ઉપર રાખી દ્યો તો બાપુ, મશીન ઉપર રાખી દ્યો તો. આ માથે ચડાવવાની ટ્રાય કરે, જોઈ લ્યો તમે. જો આ એરિયા, જો જો આ એરિયા ટ્રાય કરે માથે ચડાવવાની, જોઈ લ્યો તમે. આ જોઈ લ્યો, આ જો મશીન માથે ચડાવવાની ટ્રાય કરે, જોઈ લ્યો. જો ડરાવે, જો જો ડરાવે, જો અહીંયા આમ જો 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 માથે ચડાવવાની ટ્રાય. આવા દ્યો, હું તો કહું માથે ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, માથે ચડાઈ દ્યો, ચડાઈ દ્યો. હું તો કહું માથે. આ ઓઇલિંગ ના બાને ચાલુ કરીને જબરદસ્તી નીચે લઈ આવે છે. મશીન નીચે લઈ જવું છે, સાહેબની ગાડી આવે એ પેલા. અહીંયા લઈ જવું છે કેમ? હા તો એ અહીંયા લઈ લે, એ અહીંયા લઈ લ્યો. એ જોઈ હવે અહીંયા જ લગી આવશે, મશીન નીચે બહુ નહીં જાય. ભલે લાગી, અરે ભલે ને લાગી જાય, અરે ભલે ને લાગી જાય. અરે આ ગેરકાયદેસર કેટલા દીધે થાય એ કઈ ખબર નથી, જોતા નથી.
આવા દ્યો મશીન. હવે ઊભું રાખો, બહુ નીચે નથી લઈ જાવ. હાલો, મશીન ઊભું રાખો. બસ બસ, મશીન હવે બસ. મશીન ભલે લાગી બાજી, બસ હો, ભલે લાગી જાય. અરે ભલે લાગી જાય. ઓય, મશીન ઊભું રાખો. અરે રાખો ઊભું. અરે ભલે ગાંડા રહ્યા. હા તો હાલો, ચડાઈ દો માથે, ઉભા રહ્યો, ચડાઈ દો. હાલો, ચડાઈ દો, ચડાઈ દો. ના ચડાઈ દો ને તો ચડાઈ દો, ચડાઈ દો, ચડાઈ દો. તો ઊભી રાખી દો, બસ ઊભું રાખી દો. આઈને આઈને ઊભું રાખી દો. મશીન ઊભું રાખી દો, એકવાર કીધું ને. ચડાઈ દો માથે, ચડાઈ દો, ચડાઈ દો. જોવો, આ મારી માથે મશીન ચડાવવાની ટ્રાય કરે છે. ચડાઈ દો મશીન, ચડાઈ દો, ઉભા મારા ચડાઈ દો મશીન માથે. જો નીચે ઉતારવાનો પ્રયાસ કરે છે, ચડાઈ દો મશીન. આ મશીન માથે ચડાવવાની ટ્રાય કરે છે. આ પાજી નિર્દય છે જો હાવ. ચડાઈ દો માથે પાજી. જો નીચે ઉતારે છે મશીન. આ મશીન નીચે ઉતારવાની પ્રયાસ કરે. જો આડો રસ્તો બ્લોક કરી દીધો હાવ જવાનો. જોઈ શકો છો તમે, જો મશીન ને ધક્કા મરાવે, ધક્કા. આવા ભૂમાફિયાઓ બેફામ બન્યા હે અને બીક લાગી એટલે નીચે ઉતારે હે. ક્યાં ગયા ઓઇલિંગ કરવું તું ને? જો આ પાજી રહ્યા, જો આ રહ્યા. જો તમે આમ જો, જો તમે જો આ રહ્યા પાજી, મને ધક્કો મારીને મશીન નીચે ઉતારે. જો જો આ રહ્યા, મારી હારે બળજબરી કરી, મને બે ભાઈએ પકડી રાખ્યો અને મશીન ભગાવી મૂક્યું હોય તે. એક ભાઈ મને પકડતા હતા કે લાગી જાય ના બાને પકડતા હતા. જો આ રહ્યા, મશીન ની સામે જયારે મેં હુવાની ટ્રાય કરી ત્યારે મશીન ફેરવીને ભાગવાનો પ્રયાસ કર્યો. જો જો આ પોતાનું મોઢું બચાવવા હે ને આ ફેરવે હે મશીન. આવા દ્યો, હું તો કહું માથે ચડાઈ દ્યો ને હાવ. જો મારે આમ હાથ પાસે આમ લઈ લઈએ. જો આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, ચડાઈ દ્યો, માથે ચડાઈ દ્યો હાવ. હા ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, હાવ ચડાઈ દ્યો, ચડાઈ દ્યો. જો જો જોયું ના દાની દાદાગીરી જોયું ને? ચડાઈ દ્યો. જો આ ભાગવાની ટ્રાય કરે, બહુ ભાગે. જો જોવો તમે, આ JCB લઈ જાય છે અત્યારે. આ JCB ડેમની નીચે લઈ લીધું, એટલે હવે કોઈ પણ ગાડી આવે ને, મારી હારે બળજબરીથી એક ભાઈ પકડી રાખ્યો અને ધક્કા મારી મારી લઈ ગયા JCB નીચે. ડ્રાઈવરે પાવડો મારીને પણ મને છેટો ભગાવવાની ખૂબ પ્રયત્ન કર્યા હતા.